સાંજે તો મહેમાન આવી ગયા, પછી શું ભજીયાનો પ્રોગ્રામ ગોઠવી નાખ્યો.
પછી મહેમાનને કામે વરગાડી દીધા, ડુંગળી કાપવા, લસણ કાપવા, મરચાં કાપવા, કોથમીર કાપવા ને આદુ કાપવા. તા તો કે લસણ તમારે કાપવું જોઈએ. પછી મેં તો લીધી ચકરી, ચકરી લઈને હા ઘુમાડી એવી, એ ઘુમાડીને જોઈ લીધું પાછું મેં ખોલીને જોયું તો હજી થોડુંક ઝીણું નહોતું થયું, તો મેં કીધું લાઈને હજી ચાર પાંચ આટા મારી દઉં.
Oh my god.
હા ને બાકા જીકી બોલાવી નાખ્યો. બાકા જીકી મેં બોલાવીને જોયું ને, હા હવે રેડી કમ્પ્લીટ થઈ ગયું. હાલો લસણ થઈ ગયું કમ્પ્લીટ. તો તા તો પ્રદીપ કહે કે હાલો હવે છે લોટ બાંધી નાખી. તો આ તો લોટ બાંધીને એ તો એવો ઘુમેડો એવો ઘુમેડો એવો ઘુમેડો, તા તો લોટ મરચામાં સોટાઈ ગયો. પછી તો હું પ્રદીપે આમથી આમ બે ત્રણ ચાર ગોથા મારવાના, તા તો હરખાઈનો લોટ સોટી ગયો. તા તો અમારા ભાઈ ઠેલીમાં જ જબલું કાઢ્યું, જબલામાં જોયું તા તો એમાં ચટણી હતી.
Uh-oh.
તો પ્રદીપ કહે હવે લાવો મસાલા. તો મસાલા તો આપણા બધા તૈયાર થઈ ગયા હતા, કમ્પ્લીટ થઈ ગયા હતા. લીંબુનો રસ બાકી હતો તો એ નીસવાઈ ગયો હતો. ધાણાના કમ્પ્લીટ હતા, મરચાં ભરેલા આવી ગયા, બધું કમ્પ્લીટ હતું. પછી તો હું તેલ મેકવાની તૈયારી કરી દીધી, ચાલો તેલ મેકી દઈએ હવે આપણે. તો પ્રદીપને કીધું કે બસ હવે બહુ ઘુમેડતા નહીં. તો પ્રદીપ કે હજી લીંબુ રસ બાકી રહી ગયો.
Uh-oh.
તો તો આમથી ઓલા ભાઈ તો ટોપડીમાં ચટણી કાઢીને લોંદે લોંદા કાઢી નાખ્યા.
Oh my god.
તો પ્રદીપે તો આ બાજુ મરચાં ભરેલા મેકી દીધા ને બા કા ઝીકી બોલે છે અત્યારે તો. લે તા તો ફૂલવણી થઈ ગયા ને. હા પછી ઘાણા નાખ્યા હો, ઘાણા નાખ્યા ભેગા મારા ભાગમાં તો ભરેલું ડીટ્યું જ આવ્યું. પછી તો પટ્ટીવાળા પ્રદીપને કીધું પટ્ટીવાળા નાખો. પ્રદીપે પટ્ટીવાળા પાડ્યા હો. તો આ તો બાકા ઝીકી બોલી ગઈ ને તો મરચાં બરચા બધા સાફ થઈ ગયા, ભજીયા સાફ થઈ ગયા. પછી તો મેં ખાવાનું ચાલુ કરી દીધું ભેગું ભેગું, નકરા આપણા ભાગમાં નકરા ડીટીએ જ વચ્ચે. તો પછી ખાધું ને એમ લાગ્યું મજા આવી ગઈ, એક નંબર. પ્રદીપે એક નંબર ભજીયા બનાવ્યા હતા ભરેલા. ખાવા આવે તો હાલો મારા વાલા, પાંચ ભજીયા મોકલાવું મારા વાલા.